નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મા 1275થી 1285, વિરમગામ 1260થી 1301, તલોદ 1291થી 1310, રાજકોટ 1111થી 1285, ધ્રોલ 1000થી 1222, પાટડી 1265થી 1270, ભચાઉ 1260થી 1270, કોડીનાર 1100થી 1236, મહેસાણા 1285થી 1309, આંબલિયાસર 1276થી 1280, જામજોધપુર 1101થી 1251, દહેગામ 1250થી 1284, રખિયાલ 1190થી 1220, સાણંદ 1290થી 1290, બાવળા 1291થી 1291, મોરબી 1288થી 1290, સાવરકુંડલા 1205થી 1205, જુનાગઢ 1100થી 1234, માણસા 1278થી 1300, બહુચરાજી 1295થી 1309, જેતપુર 1200થી 1281, વારાહી 1285થી 1295, દાહોદ 1250થી 1270, સિદ્ધપુર 1265થી 1309, હળવદ 1150થી 1287, જાદર 1290થી 1300, હિંમતનગર 1260થી 1305, જસદણ 1000થી 1000, હારીજ 1280થી 1305, ધાનેરા 1282થી 1295, વાંકાનેર 1025થી 1025, પ્રાંતિજ 1276થી 1290, અમરેલી 1000થી 1272, ભુજ 1200થી 1275, ડીસા 1275થી 1305, વિસાવદર 1100થી 1260, અંજાર 1220થી 1280, પાલનપુર 1280થી 1293, ખંભાળિયા 1000થી 1160, મોડાસા 1250થી 1275, ઈડર 1285થી 1304, થરાદ 1230થી 1286, પાથાવડા 1270થી 1290, ચાણસ્મા 1260થી 1304, કડી 1285થી 1307, થરા 1280થી 1300, સિહોરી 1288થી 1300, ભીલડી 1250થી 1270, દિયોદર 1280થી 1300, વિજાપુર 1273થી 1311, કુકરવાડા 1270થી 1302, ગોઝારિયા 1182 થી 1194, નેનાવા 1250 થી 1295, લાખણી 1250 થી 1285, કાલાવડ 1237 થી 1237, જામનગર 1170 થી 1265, ગોંડલ 1141 થી 1241, મહુવા 1152 થી 1152, વિસનગર 1270 થી 1301, ભાભર 1280 થી 1301, રાધનપુર 1270 થી 1300, ઉનાવા 1270 થી 1295.